નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 18/7/2025ને શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે મા લક્ષ્મીની આરાધના કરવી જોઈએ, માના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પડોશી સાથે ઝઘડો નહીં કરવો. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શુક્રની વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. ઘી, કપૂર, દહીં, રૂ આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રી સાથે ઝઘડો નહીં કે એને પરેશાન કરવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું? મિથુન રાશિવાળાએ આજે એક બહુ મહત્વનું કામ કરવાનું છે. એક લોટો જલ કડવા લીમડાના ઝાડને ચડાવો તો તમને ફાયદો થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ પૂર્ણ કરવા માટે કોઈની પાસે લાંચ માંગવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિ જે ઉંમર લાયક છે એને પૈસાની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા માણસ પાસે મદદની આશા રાખવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ જૂની પુરાણી પ્રોપર્ટી આપની પડી હોય ને તેનો સોદો આજે નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ઘરના વડીલ, દાદા દાદી, નાના નાની, આપણાથી વડીલ જે ઘરમાં હોય એની મદદ કરવી જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કોઈ યાત્રા કરવાની આવે તો એ ટાળવી, એ નહીં કરવી. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે એક મુઠ્ઠી ચોખા પોતાના માથા પરથી 7 વાર ઓવારી ને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અપશબ્દનો ઉપયોગ કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે રૂની દિવેટ બનાવી અને મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંતાનોની નાની નાની વાતો પર ગુસ્સો પ્રકટ કરવો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું? ધનરાશિવાળાએ આજે ધાર્મિક સ્થળની મુલાકાત અવશ્ય લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બહારનું ખાવાનું આજે ખાવું નહીં. મકર રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે બેસી પોતાના વડીલો સાથે બેસીને ભવિષ્યનું પ્લાનિંગ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન, ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું? કુંભ રાશિવાળાએ આજે સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. meen rashi. meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે જો સાસરી પક્ષમાં સંબંધ બગડા હોય તો એ સુધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારે ભૂતકાળને યાદ નથી કરવાનું. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ. નમસ્તે.